નમસ્કાર મિત્રો, લાસ્ટ વિડીયોમાં કીધું મોરિંગા શેમ્પૂ. ખરેખર દુનિયામાં ઘણા બધા એવા શેમ્પૂ વેચાય છે કે જે એવો દાવો કરે છે કે ખરતા વાળ અટકી જાય અને વાળનો ગ્રોથ વધારે, પણ ખરેખર કોઈ જાણે છે કે ખરેખર વાળ ખરતા અટકે છે અને વાળનો ગ્રોથ થાય છે? હું એમાં માનતો નથી. હું એવું માનું છું કે ખરતા વાળ માટેના જે મુખ્ય કારણો છે ને એને એનું સોલ્યુશન કરવું જરૂરી છે. એના માટેનું મુખ્ય એક કારણ છે ખોળો. પહેલાં તમે ખોળાને નાબૂદ કરો તો ખરતા વાળ અટકશે અથવા ઓછા થશે. તો એના માટે અમારી પ્રોડક્ટને યુઝ કરો. અને ખરેખર ખરતા વાળ અટકાવવા માટેની જે શેમ્પૂ વાપરવાની રીત છે ને એ આખી અલગ છે. જો શેમ્પૂ અને મોંઘાદાટ પ્રોડક્ટો વાપરવાથી જો ખરતા વાળ અટકી જતા હોય ને તો ફિલ્મ સ્ટાર કે ક્રિકેટર્સ કે આજે વીઆઈપી લોકો છે, જે અતિ ધનાઢ્ય લોકો છે, એને કોઈને ટાલ હોય જ નહીં અને વાળને ટ્રાન્સપ્લાન્ટ કરવા જ ના પડે. અને દુનિયામાં એવી અમુક પ્રોડક્ટ મળે પણ છે કે જેનાથી વાળ ખરતા અટકે છે, ખોળો પણ નાબૂદ થાય છે, પણ એ મોંઘાદાર પ્રોડક્ટ બધાને પોસાતા નથી. તો એવા લોકો માટે અમે મોરિંગા શેમ્પૂ બનાવેલું છે. એ શેમ્પૂને કઈ રીતે યુઝ કરવો એ બતાવતું અમને આવતા વિડીયોમાં મળીએ, તો અમને ફોલો કરજો.